કે આ બંધ જ છે સાવ?
હા, બંધ છે. કલેક્ટરનું સાહેબનું જાહેરનામું બહાર પાડેલું છે.
હા.
તારીખ 2/6/2025 સુધીનું છે.
હા.
ये चेक करो गाइस, ये चेक करो। ओ भाई आग लग गई।
So hello guys, good morning, welcome to my new blog. જય માતા, જય શ્રી રામ. તો બધા મજામાં છો અને હું પણ મજામાં છું મિત્રો. તો ફાઇનલી આપણે બહુ દિવસ પછી આપણે એક બ્લોગ આવે છે મિત્રો. તો ફાઇનલી પછી આપણે બ્રેક લઈ લીધો હતો અને આજે છે આપણે રજા, તો આપણે જવાનું છે એક મસ્ત લોકેશન પર. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. આજે આપણે લઈને જવાનું છે આપણે ઉસ્તાદજી ગાઈસ. તો ચાલો, અત્યારે વાગી ગયા છે સવારના 8, મોડું થઈ ગયું છે થોડું, ચાલશે. તો ચાલો મળીએ હવે સીધા બાઇક પર. ये चेक करो गाइस, ये कुछ है बाहर का मौसम।
તો ગાઈસ, અહીંયા રહી આપણી ઉસ્તાદજી. ઘણા ટાઈમ પછી આપણે જઈએ છીએ Ride પર. તો ચાલો મિત્રો જઈએ. જવાનું છે મિત્રો, ફાઇનલી આપણે દિવેર જવાનું છે. અહીંથી છે 65 કિલોમીટર જેટલું દૂર છે. ફ્યુલ જોઈ લઈએ પહેલાં, પેટ્રોલ તો છે, આપણે રિટર્નમાં આવતા પુરાઈ દઈશું. તો ફાઇનલી ગાઈસ, તો ચાલો જઈએ. આજે આપણે તો રાઇડિંગ ગિયર પહેર્યા નથી, કારણ કે આપણે નાહવાનું છે આજે ત્યાં. સો ગાઈસ, ફાઇનલી આ આવી ગયો છે જંબુસર જાય આ હાઈવે અને ફાઇનલી એક નંબર રોડ બની ગયો છે. આજે આપણે કાંઈ રાઇડિંગ ગિયર કે એવું પહેર્યું નથી, ખાલી હેલ્મેટ પહેર્યું છે અને ત્યાં નાહવાનું છે આપણે એટલે. ओ गाइस, उस्ताद जी को लेके फाइनली निकल गए Ride पे। क्या बात है, क्या बात, क्या ही रोड बन गया ना, सुंदर, एक नंबर भाई, एक नंबर। સો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા મુવાલ. અહીંથી આપણે જવાનું છે કરજણ. સો ગાઈસ, અહીંથી જાય છે કરજણ. થોડોક વ્યૂ થોડોક ખરાબ આવશે, કારણ કે સૂર્ય દાદા આપણી સામે છે અને આ રોડ જાય છે કરજણ.
સો ગાઈસ, જો હવે આપણે જેમ આપણે કન્ટિન્યુ બ્લોગ આવતા હોય એમ આવશે. વચ્ચે આપણે થોડોક ગેપ પાડી દીધો હતો. તો ગાઈસ, તમે પણ આવો નવો પ્યાર સપોર્ટ દેતા રહેજો અને જો ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગ તમને જોવા મળતા રહેશે આપણી ચેનલમાં, તો જલ્દી સે જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો. ઓહો ભાઈ, ઓ ભાઈ, ओ भाई, आग लग गई, खेत में आग लग गई। आग नहीं लगी, जलाया है कुछ। <laughs> સો ગાઈસ, અહીંયા આવી ગઈ છે મગરોની નદી વિશ્વામિત્રી. ચાલો જોઈએ દેખાય તો. ઓ ભાઈ સાहब, ये कहते ये जा रही है, देख रहे हैं भाई, ये चली गई पानी में। यार की करो। ओ भाई साहब, ये देखो गाइस, कितनी सारी मगर है यहाँ पे, देखो, ये देख रहे हो, 1 2 3 4 5 6, 6 बैठी है। और है कहीं पे। ये चेक करो गाइस, कितनी सारी मगर बैठी है ना। 1 2 3 4 5 6 7 है, 7। ये चेक करो गाइस, ये चेक करो, है ना। આ નદી છે વિશ્વામિત્રી, વડોદરામાં આવી છે. કેમ બેઠી? ये चेक करो गाइस, एक मगर ना जा रही है, ये देखो, ये देखो, पूरी बाहर आ गई थी, આખી બહાર આવી ગઈ હતી, જો પાછી ગઈ પાણીમાં. चलो भाई चलो, चलते हैं ना।
ચલો ગાઈસ, તો ફાઇનલી આપણે નીકળી ગયા મગરવ જોઈને. ये चेक करो गाइस, क्या ही सुंदर रोड ना, दोनों तरफ पेड़ पेड़ पेड़, भाई साहब एक नंबर। તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે કરજણ. એ ચેક કરો ગાઈસ, इसमें ના અહીંયા કમળ બહુ થાય એમાં, હજી દેખાય છે 11 11 11 11, મસ્ત છે. સુરત વડોદરા નેશનલ હાઈવે 8 નંબર આવી ગયો. જમણી સાઈડ જાય સુરત અને ડાબી સાઈડ વડોદરા. સો ગાઈઝ અહીંયા આવી ગઈ છે કરજણ ચોકડી અને નેશનલ હાઈવે. અહીંથી આપણે જવાનું છે જમણી સાઈડ. હવે આપણે ગૂગલ મેપ લગાવવો પડશે, કારણ કે આપણે એક વર્ષ પહેલાં આવ્યા હતા, યાદ નથી રસ્તો. ધાવટ, વાહ ક્યાં હી સુંદર રોડ હે ભાઈ. આપણે મેપ ચાલુ કર્યો ત્યાં તો એમાં પ્લાન પૂરો થઈ ગયો. હવે जा रहे हैं गाइस, जाएंगे पूछते पूछते, जैसे जा रहे हैं वैसे याद आ रहा है रास्ता ना, થોડોક થોડોક યાદ આવી જાય. આગળ પૂછી લઈશું. ભાઈ આપણે અહીંથી કયા રોડે ગયા હતા યાદ નહીં મને. તે કુરાલી આવ્યું, કુરાલી. અહીંથી નહીં જવાય ને અહીંથી નહીં જવાય, અહીંથી જવા દઈએ. કાકા આપણે દિવેર જવું હોય તો?
દિવેર
હા
જવા માટે અહીંથી પેલો રોડ ખરો ને, ત્યાંથી વેમાર, ટિંગલોદ, ઉતરાજ, ઉતરાજ બે ગોમો કરીને ત્રીજું ગોમ ઉતરાજ આવશે.
હા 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 ઓકે.
ત્યાંથી રસ્તો છે સીધો દિવેરનો, સીધો દિવેર.
ગૂગલ મેપ ભાઈ, હું ગયો ને ત્યારે ત્યાંથી ગયો હતો અને પાછો રિટર્ન આવ્યો ને ત્યારે અહીંથી આવ્યો હતો, એટલામાં હું કન્ફ્યુઝ થઈ ગયો. ત્યાંથી તો રસ્તો જોયેલો છે. એક કુરાલી, કુરાલી ગામ આવ્યું, કુરાલી, અહીંથી જવાનું.
વાવ ગાઈસ વાવ, આવો રોડ હોય તો મજા આવે બાઇક Ride કરવાની. ओ गाइस ये क्या हो गया भाई मेरे, चिपका दी क्या? अभी हो जाता भाई एक्सीडेंट ना। ओ भाई कितनी सारी केरी है देखो, आम देखो गाइस, आम पूरा ना, मतलब पूरा पेड़ में आम ही आम है। देखो કેટલી બધી કેરીઓ છે જો. વાવ, આખો બગીચો લાગે. રસ્તો જેમ આગળ જતો જાવ એમ યાદ આવતો જાય છે. વેરામ આવ્યું વેરામ. બાઇક પર લીન કરને में ભાઈ મજા આતા વરના.
અહીંયા આપણે પૂછવાની જરૂર છે જ નહીં. અહીંયા જો લખેલું રહ્યું દિવેર, યાદ આવી ગયો રસ્તો મને પાછો. હમણાં પૂછવું પડે, પાછું દેખાઈ ગયું બોર્ડ. અહીંથી જવાનું,
અહીંથી આપણે ગયા હતા એકવાર, અહીંથી બહુ ચાલે ત્યારે આવ્યું છું દિવેર. ये देखो गाइस, Z+ security. <laughs> क्या ही सुंदर भाई, खेतों के बीच में, वाह एक नंबर। अब थोड़ा यहाँ पे करते हैं सैडलिंग। બાઇકમાં થઈ જાય આપણે ઊભા એટલે મજા આવે વ્યૂ જોવાની. એના બાઇક સ્લીપ મારે એટલે થોડું ધ્યાનથી ચલાવવી પડે. હવે આપણા કન્ટિન્યુ જેમ બ્લોગ આવતા એમ આવતા રહેશે મિત્રો. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ક્યાં હી સુંદર રોડ હે ભાઈ, મતલબ નવો રોડ હોય ને તો મજા આવે બાઇક ચલાવવાની. હવે આગળ આવશે જંગલ જેવું ડરાવના રોડ. અત્યારે તો અહીં સાફ કરી નાખ્યું, હું આવ્યો ત્યારે તો ભાઈ બહુ મતલબ ખતરનાક હતું. દિવેર 2 કિલોમીટર. આ બ્લોક થોડોક મોટો થાય, મજા આવશે, એન્ડ સુધી જોજો. ઉપર જો વાયર, અહીંયા રોડ ને ઉપર વાયર. ओ भाई ये थोड़ा रिस्की लगता है ना।
અહીંયા આવી ગઈ છે કેનાલ અને અહીંયા આવે ચોકડી. આપણે અહીંથી સીધું જતું રહેવાનું. દિવેર 1 કિલોમીટર. ઓય હોય હોય હોય, ક્યાં બાત હે ભાઈ! ખેતરમાં એક આપણો પણ આવો એક બંગલો હોય, મજા આવે. સો ગાઈસ, જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો. આપણે પણ આવો એક બંગલો બનાવવાનો છે <laughs> ખેતરમાં. ભાઈ, ખેતરમાં રહેવાની ફીલ જ અલગ છે, મજા આવે. તો અહીંયા કંઈ આવી ગયો છે હાઈવે, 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 ખબર નહીં કયો હોય. ભાઈ, આખો રસ્તો યાદ આવી ગયો પાછો. જેમ જેમ આપણે આગળ આગળ આવતા ગયા એમ રસ્તો બધો યાદ આવતો ગયો. વહાં પે હે એક પ્યારા સા મંદિર. ક્યાંથી અહીંથી જવાનું આપણે. આપણે છે દિવેર બીજી વાર. અહીંયા થોડાક આગળ આવશો એટલે અહીંયા તો લખેલું રહ્યું દિવેર મઢી અને નર્મદા 1 કિલોમીટર. તો મિત્રો, અહીંથી જવાનું છે આપણે જમણી સાઈડ. આપણે આવ્યા ત્યારનો આ પુલ બને છે, લગભગ હજી બને છે. मैं यहाँ पे आके भाई सोच रहा हूँ रोड कहाँ गई भाई, रोड कहाँ गई। बाद में याद आया कि यहाँ पे ना ब्रिज बन रहा है। मकाई मकाई मकाई। ओ भाई भाई भाई, कितनी सारी गाय है भाई।
તો ગાઈસ, કેટલી બધી ગાયો હતી, હવે જતી રહી. હવે નીકળીએ આપણે. સ્વામિનારાયણ આશ્રમ દિવેર બંધ છે શું અહીંયા? જોવા દેતા આ તો સીલ મારી દીધું કે શું? ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, અંદર બંધ છે. બંધ છે કાકા?
હા, બંધ છે.
હા, ક્યારનું બંધ થઈ ગયું?
ગયા વર્ષનું બંધ છે, ચાલુમાં બંધ થઈ ગયું, ત્યાંનું બંધ જ છે.
હા હા, ખાલી ત્યાં જોઈને આવતો રહો, ચાલશે. હે,
ને ખાલી નહીં જવાય. કલેક્ટરનું જાહેરનામું છે ને.
શું દેખાય છે ગાઈસ? થઈ ગયું છે બંધ અહીંયા તો, બંધ હશે પોરનું. એ ચેક કરો ગાઈસ.
સો ફેમિલી, આપણે પહોંચ્યા અત્યારે દિવેર મઢીને. અત્યારે તારીખ છે 22 અને મંગળવાર 2025. તો ફાઇનલી આપણે આવ્યા છે દિવેર. આ છે દિવેર આશ્રમ મઢી અને આપણે જતા હતા નર્મદા નદીએ નાહવા માટે આવેલા. અને અહીંયા છે અત્યારે બંધ. કે આ બંધ જ છે સાવ?
હા, બંધ છે. કલેક્ટરનું સાહેબનું જાહેરનામું બહાર પાડેલું છે.
હા હા,
તારીખ 2/6/2025 સુધીનું છે.
હા હા. તો જે પણ આપણા ફેમિલી છે વીડિયો જોવે એ તો અહીંયા નાહવા આવતા હોય તો ના આવે, અહીંયા બંધ છે.
સો ફેમિલી, અહીંયા તો બંધ છે હવે. તો ચાલો જઈએ આપણે પાછા હવે રિટર્ન ઘરે. જે લોકો આવતા હોય તો ભાઈ જાણીને અંદર અહીંયા આવે. અહીંયા તો એવું કીધું ભાઈ બંધ હશે એવું. આ છે દિવેર મઢી આશ્રમ, નમામી દેવી નર્મદે, નર્મદા ધામ દિવેર મઢી. चलो गाइस चलते हैं और क्या हो गया अपना काम। <laughs> ચલો કોઈ નહીં ગાઈસ, આપણને ખબર તો પડી ગઈ બંધ છે એવું. કેટલી બધી કેરીઓ જુઓ, એ ચેક કરો ગાઈસ. ચાલો મિત્રો રોકીએ, પાણી પાણી પીએ ને પછી નીકળીએ. ચાલો મિત્રો તો ફાઇનલી હવે નીકળીએ ઘર. तो गाइस आपके लिए मतलब रिएक्शंस देखो भाई ट्रैक्टर में ना, सोचते हो कि ये क्या लगा के जा रहा है भाई हेलमेट में। આ વખતે તો બહુ નજીક લાગ્યું. આ હા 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 હા. તો ગાઈસ ફાઇનલી આવી ગયા આપણે પાછા હાઈવે પર. ચાલો ફેમિલી તો જઈએ હવે પાછા ઘરે. સો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે કરજણ ચોકડી પર પાછા આવી ગયા. મજા આવી ગઈ બાઇક Ride કરવાની. આજે આપણે કંઈ જેકેટ ને એવું પહેરીને આવ્યા નહોતા, આપણે તો નાવાનો પ્લાનિંગ ફૂલે ફૂલ. ચલો કોઈ દિક્કત નહીં ગાઈસ.
तो गाइस I hope आपको हमारा ये व्लॉग पसंद आएगा। पसंद आया तो लाइक करना, चैनल पर नए हो तो सब्सक्राइब करना। તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય મિત્રો. આ દિવેર में जाना, ચલો બાય બાય.